વાવ, કેવો મસ્તીનો વરસાદ થાય છે. નાસવા દે આજ તો મને. इस दर्द-ए-दिल की सिफारिश अब कर दे कोई यहाँ, कि मिल जाए से वो बारिश जो भिगा दे पूरी तरह। આજ તો નાવું જ છે. હાલ હાલ, વાળમાં સકી સોળ નાખું ને છૂટાવાળ કરીને ને નાવ. કોઈ ગધડીનો ફોટો પાડવા વાળું નથી, નકર મને કેવા અટાણે મસ્તીના સ્ટાઈલ યાદ આવે છે. પાછો મારો મોબાઈલ આય પલાળવો પોહાય નહીં ને, કઈ થોડો આઈફોન છે, <laughs> વોટરપ્રૂફ થોડો છે કઈ, પરવારો ઠોઠિયું થઈ જાય બગડીને. પછી વળી ડોહી કાવકા નાખે, ફોટાની કાઈસુમાં મોબાઈલ પલાયરા. <laughs> માંગ્યો આઈ નથી મજા આવતી. લહરીને પડીને તો માથું ફૂટશે ને તો એકના બે થાહે. એના કરતા સંપા કાકીની ઓયડી છે ને બાયણે રોડ ઉપર સ્ટોર રૂમ જેવું, ન્યા અસલ દંદુડો પડે, ન્યા નાવા દે. હાલ હાલ, ન્યા પૂછડીને બરકું, પછી એ નાયા બે એ દંદુડે, બચપનની યાદુ. આ ચંપા કાકીની ઓયડી તો જો હાવ ખડ ભળી ગઈ છે, પણ ઈ અહીંયા સામાન ભરે છે ને એટલે હાલે. આ પૂછડી કાં હજી આવે નહીં? એ પૂછડી, આમણે આવતી રે. હા, ગાડી મૂકવા ગઈ હતી હું તો. કેવો વરસાદ છે મસ્તીનો, કા પૂછડી? કેવું મસ્ત વાતાવરણ છે નહીં? બરસો રે મેઘા મેઘા બરસો રે મેઘા બરસો, મીઠા હે બોસા હે, બારિશ કા બોસા હે, મીઠા હે બોસા હે. હા, કેવું મસ્તીનું છે પૂછડી. નાચું મેં આજ છમ છમ છમ, છમ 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 છમ, કે નાચું આજ છમ છમ છમ.
વરસાદની નાતી આમ ગરો ને અંદર ને ન્યા હેઠે પોદરા હતા, અટાણે ન્યા ઠેકડા મારે બે જોતો.
એ ભલે હો, તમે તમારું કરો.
હું તો તમને કહેવા આવ્યો કે હાલો આમ ઘરમાં કરો, રાતના વરસાદમાં નવાતું હોય છે, પડશો માંદી ન્યુ.
એ ભલે, આવ્યા સવો તે કાદો ફોટો પાડો ને ન્યાથી મારો.
જાવા દે જાવા.
मोहब्बत बरसा देना तू, सावन आया है, तेरे और मेरे मिलने का मौसम आया है।
આમ ઘર ભેગી ન્યુ થાવ ને, હવારે નાકમાં છેડા લબડશે.
તમે અહીંથી ઉપડો, નીકળો, જવા દ્યો.
નાયા રાખો આખી રાત.
ઈયો માં પૂછડી, છત્રી કાગડો થઈ ગઈ. હું કરું, પકડ જલ્દી. એક તો મારી 150 વાળી છત્રી છે. માન પકડાણી ગધડીની. છત્રી ખોલાય જ નહીં કા, આવા ફૂલ પવનની તો. હા, અમે પલળવું તું તો શું કામ છત્રી ખોલી? હું કહું તાર જીજાજી આવ્યા છે, બેક સ્ટાઈલ મારું ને તો ફોટા પાડી દે, તા તો ઈ તો વઈ ગયા ગધડીના. હારું થયું માન બેસી, નકર 150 વાળી છત્રી વઈ જાત મારી, મારો જીવ બરીને રાખ થાત બેન. ઘરનું કોઈ ફોટો પાડવા વાળું નથી આપણું કા? આઈફોન કે કંઈક વોટરપ્રૂફ મોબાઈલ હોય તો થાય. આપણા બેયના ઠોઠિયા છે, પલાયરા ભેગા થઈ જાય ડબલું. હું હા, સાચી વાત છે. ઓલી મારે રીલ્સ ઉતારવી હતી, પછી ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરવી હતી. ભલે ને ઓલી વાંદરીની બરે ભૂરી. એક કામ કર, તું ખૂણામાં ઊભી રહે સામે, છત્રી પકડી લે, અલે મારી, ભાર દઈને પકડજે, વળી ક્યાંક ઉડી જાય ની, કાગડો થઈ જાય ની. હાથમાં મોબાઈલ લઈને મારી રીલ ઉતાર, બરાબર ને? સોનલ, તને હરખ તો જો સાવ. અટાણ થોડાક જુવાન છે તો હરખ પૂરા કરી લે, પછી હું ગઈઢા હોય તો કઈ ઠેકડા જ નહીં મારીએ આપણે, બરાબર ને? અલે છત્રી, હાચવજો, ઝીણાની દુકાનેથી લીધી છે. હા, મારી માં. એ પૂંછડી, ઊભી રહે જરીક, હું સેટી વઈ જાઉં, નકર આ ઓયડી વાળો વ્યૂ આવશે. <laughs> ઓકે. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ચમકી વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાઉં એને મળવા. અટાણ ઓલી ટ્રેન્ડિંગ રીલ નથી હાલતી, ઈ કરું કા? હા, તારે જે કરવું હોય. અરે હોગા તુમસે પ્યારા કોન, હમકો તો હૈ તુમસે રિંગ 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 પ્યાર. બસ સોનલ, મને હવે હસવું આવે છે, તારા બેકગ્રાઉન્ડ મ્યુઝિક એમ છે હો. તો બેન, હોય જ ને, અહીં કઈ મારે મ્યુઝિક થોડું સાઈડમાં વાગે છે, પછી મારે જ વગાડવું પડે ને, નિંગ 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 નિંગ. ઉતારી છે ને હરખી રીલ? હા, હવે તને ગમે તો ઠીક છે. આવતી રહેવાય નાવા તું તારે. હું પૂંછડી, મારા ભાઈના કઈ મેસેજ આવે કે નહીં? હા, ક્યારેક ક્યારેક આવે છે. હેલી પાકી છુપી રુસ્તમ, કેતી તો નથી. એટલે શું જમસ ને શું કરસ ને એવા જ આવે છે મેસેજ. હશે, હશે, કેતી રહેજે હો મને. હા, હા, બધું કેતી રહીશ. આપને બેને જ નાવાનો શોખ કા? શેરીને એકે બાયું આવ્યું નહીં. સોનલ, અવાજ સાંભળો. હા, પૂંછડી હાંભળો, કૂતરા ભહે મરી ગયા. ભાગ, ભાગ અહીંથી, નકર કરડી લે ને તો એકનું બે થાહે. માર છત્રી. હાલ, હું ભાગું છું જલ્દી. થાકી ગઈ.
હું થયું? કેમ હાફી રહી?
આમ પાદર બાજુથી કૂતરાનો ઘેરો આવતો હશે, ખબર નહીં, કૂતરા જ નહોતા દેખાતા, પણ કેવા ભહતા હતા. પછી એક ફૂકે ધોઈડ્યું હું ને પૂંછડી.
મેં તો કીધું જ તું, અટાણે રાતે નવાય, આવતી રહ્યો, આવતી રહ્યો, માને કોણ?
પણ આજ અસલ વરસાદ હતો એટલે. હારું હાલો, હું પલરેલી છું, કપડાં બદલાઈ આવું. લે, આ તો હુઈ ગયા. ટાઈટ સડી હો હવે ગધડીની નાઈ નાઈ ને. હા, હા, હા. નાચું મેં આજ છમ છમ. એ પૂંછડી, આ બાજુ આય, અહીંયા હારો દંદુડો પડે છે. આ બાજુ ના યાર.
નીંદરમાંય નાવું નાવું કરે છે, જો તો ઝખે.
પૂજા નાવા વાળી. બાથરૂમ જાવું જો હે.
ક્યાં એલી?
કાંઈ નહીં, બાથરૂમ જાઉં છું, આ વરસાદમાં પલળ્યું ને એટલે.
તો કેવી નીંદર આવે.
પાછી વોશરૂમ લાગી ગધડીની. વોશરૂમ, હુઈ જાવ તમે. અર, નવાય નહીં હો કોઈ દી. અર, પાછી લાગી બાથરૂમ. આજ તો મૂતરી મૂતરીને થાકી રહી આખી રાત.
હા, હું સાંભળી ગયો, જવા દે બાથરૂમ ને.
ઓય માં, આજ તો થાકી રહી, હાસી વાત છે, રાતે કોઈ દી નવાય નહીં. પગ ભીના થાય ને એટલે બાથરૂમ લાગ્યા લાગ. હવારમાં કામે નહીં થાય આજ તો. પાછી લાગી, માંગ્યો, હવે નથી જાવું.
પાણી પી લે.
હું પાણી પી લી હવે? એટલે ન્યા જ બેઠી રહું સંડાસમાં કાં આખી રાત. હવાર તો થાવા આવી. આ વરસાદની વાહે જ થયું, ન્યા હું નાયા નાય હતી. લ્યો, આખી રાત ઘડિયાળમાં જોયા રાખ્યું ને મૂતરા રાખ્યું, હુવાનો ટાઈમ જ ના મળ્યો. શરદી થઈ ગઈ ને છીંકોય આવે. સોનલ વાવ, સા આવા દ્યો, હવારનો સા તો પુગાડો. લાય તો જરીક વોટ્સએપ ચેક કરી લઉં, કોઈના મેસેજ ન આવ્યા ને. માર ગુડીનો મેસેજ તો હોય જ. સુપ્રભાત ને જય શ્રી કૃષ્ણ ને કેવી સંસ્કારી છે મારી ગુડી. આ સોનલ જોને કયા સા પાહે. સોનલ, સા આવા દે. એ કેમ સાંભળતી નહોતી? ઈ તો કાલ નીંદર ના થઈ ને એટલે હવાર ઉઠાણું નહીં. કાલ હું ને મારી બેનપણી બે નાતી હતી ને તે જરીક વરસાદ ન્યુ તી છે ને પલરી ગયું ને તી ઘડીએ ને ઘડીએ રાતે બાથરૂમ લાગતી હતી. વરસાદનું રાતે નવાય જ નહીં, તને નથી ખબર પડતી? નવાઈ ગયો હવે હું. એ આ કપ રહી ગયો અહીંયા. માંઈ ગયું, રૂમાલ ગોત લેવા દે, આ નાકમાં છેડા નીકળે ઈ થોડું હાલે. સીકુય ઠીકા ઠીક નહીં આવે. રૂમાલ ઝીણકા છોકરાની જેમ ભેગો ભેગો ફેરવવો જો, હાય એવી શરદી થઈ ગઈ છે. કબાટમાંથી કાંટા પિન ગોતી લઉં ને અહીંયા ખંભે ભરાવી દઉં રૂમાલ હોતી. આ સેફ્ટી પિન રૂમાલમાં ભરાવીને પછી કામે વળગું, એટલે હું સીક આવે તો પરબારી સીકું ઝીલવા થાય ને છેડા. હા, હા. હવે રેડી. હવે આ બધા હાટુ કાંઈક નાસ્તો બનાવું. એ સોનલબેન, શું કરો? આવી. આ રે. એ સોનલબેન, તમે તો જો નાના છોકરાની જેમ રૂમાલમાં સેફ્ટી પિન ભરાવીને ફરો છો. હા, ઈ તો મને જરીક શરદી થઈ ગઈ છે. હું ને પૂંછડી નાતી હતી ને કાલ વરસાદમાં, એટલે. એકલા એકલા? તી ગુડાવાય ને તમારે. બસ ખવાય માર જેમ સીકું. છી. ના હો ના, પછી રાતે મને છે ને બાથરૂમ લાગે એટલે હું ના નાવ સાંજે. કાલ રાતે મારે એવું જ થયું, આખી રાત બાથરૂમમાં હળિયું જ કાઢી મેં. સારું, દવા લઈ લેજો. હાલો, આવજો. હા ભાઈ, જા ને. એ ચંપા કાકી, સાંભળો, સોનલબેન છે ને નાના છોકરાની જેમ સેફ્ટી પિનમાં રૂમાલ લગાવીને ફરે છે. હવે લખણ ખોટી બધાયને કહે. સોનલબેન નાના છોકરાની જેમ કાંટા પિન લગાવીને ફરે છે. હવે જાને બાપા. છી.
નાઈ ના હોત તો સારું હતું કા?
હું કરે મારી સેડારી સોનકી?
સીકુ ખાઈને સેડા હડહડ કરીને મજા કરે.
અલે, તાર હાટુ દવા લેતો આવ્યો.
Thank you.
અલે, હવાર હાઈ જે કંઈક ગોળી પી લેજે ને ઉધરા આવે ને તો આ ઉધરાની બોટલ છે.
એ આ.